દમણ ભીમપોર ખાતે થ્રીડી ભાજપના નવા પ્રમુખ મહેશભાઈ અગરિયાનો સન્માન સમારોહ યોજાયો. સંઘ પ્રદેશ દમણ દીવ દાદરા નગર હવેલીના નવા પ્રમુખ તરીકે મહેશભાઈ અગરિયાએ કાર્યભાર સંભાળ્યો છે. તેઓનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. ત્યારે દમણના ભીમપોર ગ્રામ પંચાયત અને ભીમપોર મંડળ ભાજપ દ્વારા થ્રીડી ભાજપના નવનિયુક્ત પ્રમુખ મહેશભાઈ અગરિયાનો સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં ભાજપ પ્રદેશ પ્રભારી દુષ્યંત પટેલ, દમણ જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ પટેલ, ભીમપોર ગ્રામ પંચાયતના સરપંચ શાંતુભાઈ પટેલ, દમણ જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ સુખાભાઈ પટેલ, ભીમપોર ગ્રામ પંચાયતના સભ્યો, ભીમપોર મંડળના ભૂતપૂર્વ પ્રમુખ જીગર પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો અને ગ્રામજનો હાજર રહ્યા હતા અને નવા પ્રમુખ મહેશભાઈનું પુષ્પગુચ્છ આપી, શાલ ઓઢાડી સન્માન કરી શુભેચ્છા આપી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.